આપણે તરસાલી વિસ્તારની અંદર દેસાઈ કોલોની અંદર એવું બનાવ બન્યો કે ચોર ચોર કરીને લાયા છે. હવે એની અંદર હવે એવું છે કે હજુ પૂછપરછ બધી ચાલે છે, આ થાય છે, પણ એ કહે છે ને કે પેલી પબ્લિકને એક વસ્તુ દિમાગમાં ઘૂસી ગઈ છે, ચોર એટલે ચોર. એટલે પબ્લિક જ્યારે પેલો મેથી પાક આપે તો એનું કંઈક અલગ જ રિએક્શન આપતું હોય છે. પણ છતાં કોમ્પ્રોમાઇઝ એમની સાથે વાતચીત કરવાથી એમણે કીધું કે ભાઈ અમારી ભૂલ છે, આ છે તે છે, એટલે કરીને આ બધું પતાયું છે. પણ કહેવાનો મારો હજુ એક જ મતલબ છે કે તમે કોઈ પણ વ્યક્તિ કાયદો હાથમાં ના લો, ગમે તે વ્યક્તિ હોય આપણે એની પૂછપરછ કરો અને એને સીધી રીતે જે હોય પતાવો, એ જ મારી વિનંતી છે.
જી ભગત, પ્રાથમિક દ્રષ્ટિએ આજે પહેલી વખત તમારી પાસે આ બનાવ માહિતી મળી છે કે દેસાઈનગર ખાલી માત્ર તરસાલીની અંદર કોઈ ચોર પકડ્યો છે. મકરપુરાની અંદર પણ આવા વિડીયો વાયરલ થયા છે, ક્યાંક ને ક્યાંક બીજી જગ્યાએ પણ વિડીયો વાયરલ થયા છે.
ના, હું છેલ્લા
કે માત્ર ભગત એક સાચી વાસ્તવિકતા કહેવા માંગુ છું કે ખાલી માત્ર તરસાલીની વાત સાંભળીને આજે તમે દોડી આવ્યા હોય એવું ક્યાંક ને ક્યાંક પ્રાથમિક સૂત્રો પ્રમાણે જાણવા મળી રહ્યું છે.
નહીં, અમે એવું છે કે જ્યારે જ્યારે કોઈ પણ મેસેજ અમારા પર આપણને મળતો હોય કે ખાલી બીજે દિવસે આપણે સાંભળવાનો મળતો હોય કે આજે આ જગ્યાએ આવું થયું.
જી જી
વચ્ચે માનેજા ગામની અંદર થયું તો આવું કે કોઈક લેડીઝોએ બધા પકડ્યા હતા, તરત જ મારો ફોન ગયો, તરત મેં છોકરાને મોકલ્યા કે જાઓ અવડે નવડે, એ લોકો મારે નહીં એને, એને ગમે તે હોય તેને પોલીસને બોલાવીને સોંપી દો. એટલે જઈ આપણને તરત મેસેજ મળતા હોય, જે ખબર પડતી હોય તો આપણે હું જાઉં કાં તો કોઈ છોકરાને તરત મોકલી દઉં, જો મોજૂદ હોય તો હું જ જાઉં કાં તો કોઈ પણ છોકરા ત્યાં પહોંચી જતા હોય છે.
જી જી જે આજે વ્યક્તિઓ જેને ચોર સમજીને લોકો પકડી લાયા છે એ લોકોના નામ શ્રી આપ જાણી શકો છો?
ના, હજુ એ તો મને બહુ ખબર નથી, ખાલી મેં એમની મુલાકાત લીધી છે અને અહીં આગળ 40-50 સ્ટોર લેડીઝનું પણ આવ્યું હતું, એમને પણ સમજાયા કે તમે આવી રીતે બધા હાથમાં કાયદા ના લેશો, પોલીસ આપણે છે, પોલીસને કહો, બધું પોલીસ કરવા તૈયાર છે.
Thank you. ઉપસ્થિત થયા છો અને કયા કારણે તમને અડધી રાતે દોડવું પડ્યું છે?
હું આજે આ મકરપુરા પોસ્ટેમાં આવેલો છું. મકરપુરા વિસ્તાર જેને કહેવાય આપણે માણેજા મકરપુરા તરસાલી લાગે. આજે ઠેરે ઠેરે એક અફવા ચાલી રહી છે કે ચોર પકડાયો, ચોર પકડાયો, ચોર પકડાયા. પણ ચોર સમજીને આપણે જેને કોઈને કદાચ પબ્લિક સામે થાય એને મારી લે તો મારું તો જાગૃત પબ્લિકને મારે એક જ વસ્તુ કહેવું છે કે આપણા માટે કાયદો છે, કાયદાને અંદર રહીને આપણે કામ કરો. જાગો, જાગ્યા પછી તમને લાગે કે ચોર છે તો 100 નંબર ડાયલ કરો, પોલીસને બોલાવો, પોલીસ 5 જ મિનિટમાં કે 10 મિનિટમાં તમારી પાસે આવી જશે. તો મારું તો તમને બધાને એક રિક્વેસ્ટ એવી જ છે કે પબ્લિકને જાગૃતતા લાવો. તેના આગેવાન હોય, પ્રમુખ હોય, સોસાયટીમાં જાગવાની કંઈ જરૂર નથી ને જાગો તો ચોર સમજીને કોઈને મારી ના લેશો, ખાલી એને પોલીસને સોંપો તો એ કાયદાનું કાયદો કામ કરે, એને ખબર પડી જશે કે ભાઈ ચોર છે કે નહીં. આપણે કાયદો હાથમાં લેવાની જરૂર નથી.
જી, સોશિયલ મીડિયાના માધ્યમથી વડોદરા શહેર પોલીસ સ્ટેશન વિભાગથી જે મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો, આપના તરફથી જો મંડળમાંથી બી આપણે મેસેજ આ વાયરલ કર્યો હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના થયું હોત. શું કહેશો એ બાબતે?
મેં આજે 4 દિવસ પહેલાં જ મેં એક મેસેજ વાયરલ કરી દીધો છે. મેં કીધું છે કે આખા વિસ્તારને આપણે જે અંદર મારી સાથે જોઈન્ટ થયેલા છે એમને કીધું જ છે કે ભાઈ આપણે તમે જાગશો નહીં, કંઈ જરૂર નથી. આ ફોટા વાયરલ થયા છે અને ફોટા ખોટા જ છે. ચોર હશે તો ચોર તમારી સામે આવશે, કે તમારાથી તમે કદાચ ધાર્યા લઈને ફરશો ને તો એ તમને ભગાડે એવા ચોર હોય છે આ બધા. તો ચોર સમજી તમે ખોટા જાગવાની જરૂર નહીં, પોલીસ છે, પોલીસનું કામ કરવા દો. એટલે આ મેસેજ તો મેં માંડળની અંદર પણ આ જાહેરાત કરી દીધી. આજે 4 દિવસ થઈ ગયા મેસેજને પણ તોય પબ્લિકને એક છે ને કે ઘણા એ પેલા મગજ ના હોય એવા કે ઘણાને એવી મજા આવતી હોય કે બે પથ્થર માર દો પબ્લિક જાગે છે ને આપણે ઊંઘી જાઓ, આવું કરનારા પણ આપણા વિસ્તારમાં ઘણા બધા હોતા હોય છે, એટલે પબ્લિકને હેરાન થાય.
જી, ક્યાંક ને ક્યાંક જગ્યાએ આજે વડોદરા શહેરના દક્ષિણ વિભાગના જે પોલીસ સ્ટેશન આવ્યું છે ત્યાં આગળ આપ શું મેસેજ આપવા માંગો છો?
હું તો એવું કહીશ કે આપણે આ પોલીસ સ્ટેશન પોલીસવાળા આપણે માટે જાગૃત જ છે, પોલીસ પણ અડધી રાતે દોડે જ છે. હું તો એવું એક જ વસ્તુ કહેવા માગું છું દરેકને કે કાયદો કાયદાનું કામ કરે છે. તમે 100 નંબર ડાયલ કરો, તમારી પાસે પોલીસ આવશે જ. ખોટું શું કરે આપણે કાયદો હાથમાં લો તો?
શ્રમ વિસ્તારના લોકો અડધી રાતે, મોડી રાત્રે કામ ધંધો છોડીને આવતા હોય છે, એમની પર પણ હુમલો થઈ ચૂક્યો છે અને એ લોકો ક્યાંક ને ક્યાંક ભયના કારણે ફરિયાદ લખાવવા પણ નથી આવતા. ભગત, આવો પણ બનાવો બની ચૂક્યા છે.
હું એ જ કહેવા માગું છું કે આપણે ગેરસમજ ફેલાય છે આ બધી. આજે ચોર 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 એટલું બધું થઈ ગયું છે મગજની અંદર કે આપણા પરછાઈને જોઈને પણ આપણે બીજે ત્યાં ચોર તો નથી. તો જે લોકો કદાચ અડધી રાતે જે લોકો નોકરીથી ઘરે જતા હોય તો ખરેખર એની પાસે પ્રૂફ માગો, એનો આઈડી પ્રૂફ માગો, એની પાસે કશું જ ના મળે તો એને એ ફોન કરાવડાવે, એની પાસે ફોન તો હોય ને, એ ના હોય તો તમે પોલીસ બોલાવીને પોલીસને સોંપો. પોલીસ આપણા માટે અડધી રાતે છે જ, ખોટા કાયદાને હાથમાં ના લેતા. હું એ જ કહેવા માગીશ.
જી, આજે પોલીસ વિભાગ સાથે આપની મિટિંગ થઈ, શું રજૂઆત થઈ અને શું શું ચર્ચા થઈ?
સાહેબને અમે એવું જ કીધું કે એક કમિશનર સાહેબનો વિડીયો વાયરલ થયેલો જ હતો કે આવી અફવાઓને ધ્યાનમાં ના લો. તો અમારા આપણા કમિશનર સાહેબને પણ, એસીપી સાહેબને પણ એ જ વિનંતી કરીશું કે તમે આ ગરબા અત્યારે ચાલી રહ્યા છે, નવરાત્રિનો માહોલ છે, તો જ્યાં જ્યાં મોટા મોટા ગરબા થતા હોય તો 5 મિનિટની તમે સ્પીચ આપો અને જનતાને જાગૃત કરો કે તમે જાગશો નહીં, તમે કોઈ ગેરમાર્ગે દોરાશો ના. અત્યારે આપણા મોટા મોટા ગરબા થઈ રહ્યા છે, રજવાડી ગરબા થઈ રહ્યા છે, બધે ગરબા થયા છે, તો 5-10 મિનિટનો સમય કાઢી અને પીઆઈ સાહેબ ત્યાં જાય અને આ મેસેજ પાસ કરે એવી અમારી એમને રજૂઆત થઈ છે.
જી, આપની સૂચનાથી પૂરેપૂરો અભિપ્રાય મળી રહ્યો છે, એવું લાગી રહ્યું છે કે વડોદરા શહેર અને મકરપુરાની જનતા જાગૃત થઈ જશે.
જય રક્ષા.